જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો ઘરમાં અંદર રસોઈ બનવાની શરૂ થઈ ગઈ છે. જય માતાજી.
જય માતાજી. અમરો તો અમરો અમરો.
સાહિલ હોય છે.
આ પેલા
શાક બનીને રોટલી થવાની શરૂ હોય. જય માતાજી.
આ પેલા એને નાસ્તો આલજે ના પેપર હતી હો.
હાલે નાસ્તો.
હાલે ને, હા, હું નહીં નાખું.
અને ના નહીં લીધું ના.
કોના કામનું?
અને આજે તો અમારે કાર્તિકનું પરીક્ષા આલવા જવાનું હ ગામમાં, કુમાર શાળામાં.
સ્કૂલમાં લખેલું તો હો.
કુમાર શાળામાં જવાનું.
હા, તો જો અમાર કાર્તિક નાસ્તો, હા, તો કાર્તિક અમાર નાસ્તો કરવા માટે બેસી જાય. આ બાજુ વિશાલ બેઠા હે. આ ગોવિંદની પણ પરીક્ષા આલવા જવાનું હ. કાર્તિકની પણ 1 વાગે પેપર શરૂ થાય એટલે 12 વાગે લઈને હાજર કરવાના હે સુંઢિયા ગામમાં સીટીની પરીક્ષા. સીટીની ને?
સીટીની.
હા, એટલે આજે પેપર આપવા માટે જવાનું. આમ સારું લખજો કાર્તિક.
હા.
રીજુ આપે ચોકન હેડે?
હા.
હા.
એ
હા, હેતરમાં હેડે. અને કાર્તિક ચો જો?
કાર્તિક તો ભણે ગયું.
ભના અંગાથી પરીક્ષા આલવા જો નહીં વિશાલ? હા, લેહડો તાન કાર્તિકનો ભા બે તો હેડ્યા ગોમમાં, કારણ કે કાર્તિકનું પેપર હતું એટલે લઈને ગયા મારા પપ્પા. કાર્તિકને પરીક્ષા આલવાની હતી એટલે.
આખી ખાસી.
હા, આઈસ્ક્રીમ ખાવા નહીં જ્યાં બેટા, પરીક્ષા આલવા જ્યાં. હા, 1 વાગે પેપર શરૂ થાય પણ 11:30 જતા રહ્યા ઓથી લઈ. તો આમાં આપણે હેડે છીએ હેતરમાં, રીંછુ ને વિશાલ.
બધું ખાઈ નાખશે.
બધો ઓ.
પછી બીજી આઈસ્ક્રીમ ખાવો. પછી બીજી આઈસ્ક્રીમ ખાવું.
તું જોય એટલે આઈસ્ક્રીમ જ ખોઈ.
બધું ખાવું.
તો
ના કોઈ ખાઈ.
ઓહો, હા, દેહડો તાન આપણે જઈએ એમ ખેતરમાં.
એ બધું ખાઈ જવું ના કોઈ. બે ડાયો બધું ખાઈ નાખશે ના કોઈ.
લેડો તો બે મોર થઈ જોડો મારા.
કાલ તો કેવું રોતો હતો?
કોણ રોતું તું બેટા?
કાતિકાન ઘરે બે ના કોઈ.
હમ.
પોણી શરૂ છે ને રીંછું છે તે જાઓ. આ બાજ, આ બાજ, આ બાજ રીંછું ને પોણી પડે. જો પોણીની આખી નેક ભરેલી છે. વિશાલ જાવડી ને રીજુ તું એ જતી રીતે. હા રે, એની બાજ હેડ તું. રાગ રાગ હેડો. એ ના કુદાય, પેલા ભય પડે. એ મુકાવ તો શું કે તું ભય પડે. જો અમારી રીંછુ નેક કૂદતા કૂદતા લપસી પડે ને તે જો પણ આખી પલળી જઈ અને હેતરમાં આવ્યો. રીંછુ તો એવી પડી ને, હું કહું કે રીંછુ હાલ કૂદ્યો નહીં, કૂદ્યો ને, પણ રીંછુ કૂદી ગયો. રીંછુ તો ડુમ લઈ. એ તો હવે ઘેર જઈને નહીં કાઢવાનું નહીં રીંછુ. શું કેવું રીંછુ? નક તું ઘેર જઈને લુગડો બદલતી જા, પછી આય બસ. અમે વિશાલ રિયાનજી બધો ખેતરમાં આવી ગયો છીએ. જો આ ગાયો બંધે છીએ તો કણ. અને અમારે જો આવતા આવતા ભય પડી ગયો નેખમાં પોણીમાં, તો પલળી રહ્યો. પાછો ઘેર કપડો બદલવા જોઈશ. જો હા, પાછી આવજો હો. હા, કે જે તાર મમ્મીને એટલે બદલી આલ. ચાલ તાર રીંછુ તો પાછી એકલી ઘેર હેડી હ, અને અમે વિશાલ બેસીએ નહીં વિશાલ. આજે પપ્પા કાર્તિકને લઈને પરીક્ષા આલવા માટે જાય એટલે આપણે ગાયોનો ચાર નાખવા માટે આવ્યા છીએ. પપ્પા ઘેર ચાર લાઈન મેકીને જ જ્યાં છું, એટલે આપણે અમે ચાર નાખવાની, ઓવર નાખવાની છે. તો આપણે ગાયોને ચાર નાખી દઈએ પહેલાં. ગાયોને ચાર બાર નાખીને અમે વિશાલને બે હેડ્યા છીએ અમે ગલ્લા. અને રિયાન્શી તો અમારા પાસે જઈ ઘેર, તે પાછી આવી નહીં. પોણી તું બ્રેન હોય સુધી આવી જાય. વિશાલ તું મોર થઈ જા. આ વિશાલ છે અમાર, જુઓ ને અમે ગલ્લા હેડ્યા છીએ અમે. તો જો અમે વિશાલને બે પાછા ગલ્લા જઈને આવી જાય ને વિશાલના પાન પડી કોસ. જુઓ અમે પાછા આવી જઈએ છીએ દુકાન જઈને. તો વિશાલને બે અમારી રિયાન્શી આવી નહીં, પણ રિયાન્શી માટે પડીકું લાવ્યા છીએ અમે. આમાં ગણેશ ઘેર આવી જાય છીએ એટલે અમે ગણેશનું એક ને એક રિયાન્શી. અને આ ઓને પડીકું નહીં લીધું અને હું લીધું બતાવજે. હા, એને તો હાથમાં એ લીધું કે મારે તો એવું લેવું. બોલો ભાઈ, તમારે કોઈ બોલવું? હા, સીધો ગોવો ના તાર નામ પિયુષ ને પેલા સિદ્ધરાજ એમ. તો આ નેનો નેનો છોકરો તો હોય રમું છું જો.
વિશાલ, આપણે ઘેર હેડે ને? હા, આપણે કેટલું ગાયન ચાર નાખેવા હતા, જો લઈ જ્યા નહીં વિશાલ? અમારા વિશાલના દુકાન જવું હતું. એન પપ્પા ને મમ્મી બે તો ચો જો વિશાલ? હા, દવા લેવા જો ને, એટલે અમે પડીકું લેવા ગયા હતા વિશાલને બધા. ગણેશ છે પણ આજ તો શનિવાર નતો બધો. આજે શનિવાર હતો ને એટલે ગણેશ વહેલો આવી ગયો લાગે. કુનાલ ને બધા આવી ગયા. હાલ હાલ, એમાં એક પડીકું ગણેશનું હોય. હવે વડલાની તો મને ખબર નથી. જોતા દુકાન. હાલ છે, હાલ છે. ગણેશ ખાધું? વિશાલ ખાધું? વધુ ખાધું? તો ખાવાનું તો ખાઈ લીધું છે, એટલે આપણે અમુક ખેતરમાં ઘેર આવી ગયા છીએ ને અમુક ખાવાનું એ ખાઈ લીધું છે ને અમુક પાછું જવાનું છે ગાયો પાવા માટે. અને આ રીંછુ જો પાછો ખેતરમાં નતો આવ્યો છે ને એકમાં પડ્યો હતો. લેડો લે લેડો, કેટલો નાબાનું ખેતરમાં ગાયો પાવા? લેડો, ખાધું? લેડો, કેટલો એ ખાવાનું કેટલો બાકી? એ ના, આજ તો ફૂલ પાણી આવે, ચોય જવાય એવું જ નહીં. ના વિશાલ કાઢે એ નાથે નથી પડી. જો મસ્ત મોર આવ્યો છે. હા, અને આ બાજુ અમાર નીલમની માસીનો ફોન આવ્યો છે, તે નીલમ કરે છે વાતો ગોળિયામ રહી. નીલમ કોણ બોલાવે ફોનમાં? તમાસી. લડો તાનામાં આપણે જઈએ ગાય પાવા. આબુ તારે લે? હા, મને નહીં આવડતું એ વખતે, માને કે જે વાક્ય લે.
માને જ નહીં આવડતું. હોધવા નહીં કરે છે ને, બે ફોડમ કરવાનો જ છે.
હા, તે ગાયો પૈને આવીને હું તને ના. ચાલો, અમે પાછા આપણે અમે જવાનું. જો અમે મારી ગાયો ચાર નાખવા આવ્યા ને એટલે રિયાંશી અમારા અંગાત હતી ને તે પડી હતી જ નેકમાં, તે ના પાડતી, હું ના પાડી હતી આવવાનું. અને જોયે પાછી હંતે ચૂપા ચૂપ આવી જઈએ, હંતે હંતે આવતી રહી. એને માર ચેરી ચેરી લેડ આવતી રહે જાવડીને. તાનું કરું તે હું તને લેવા આવું. હવે તાર આપણે અમે રીંછું ના બાટ લઈ દઈએ.
તો અમે આપણે પઈ દઈશું ગાયો ફટાફટ. અને મારી યાન્સી પણ આવી જઈશે. ગાયો હાલ બેઠી છે, થોડી વાર રહીને પોણી પૈયે નહીં રહીશું. તો આપણે ગાયો પાવા જતા, ગાયો પઈને આવી જાય છીએ પાછા ખેતરમાં. ખેતરમાં ચાર લેવા માટે આવી જાય છીએ, કારણ કે આજે પપ્પા ઘેર નહીં, એટલે અમે જો આ છોકરોએ પણ હંગાત આવ્યો છું. હું બધા અમે જવું વાઢવા માટે આવ્યા છીએ ગાયો માટે. આજે તો થોડુંક કોમ વધારે છે, એટલે પાછા ખેતરમાં આવી ગયા અમે તો. જો છોકરો બોયડી ભાળી ગયો છે તો બોર ખાવા માટે જોઈ છે. જો એ નેચે નેચે જ છે બોર હો, ખો તમે. એ ખોન મુ એકન જવું વાઢું હો. હા, તે નેચો હોય ખો હો. ચલો તાન આમાં આપણે જવું વાઢવાનું શરૂ કરી દઈએ, કારણ કે આજે તો આપણે એકલા છીએ, એટલે ફટાફટ આપણે વાઢી નાખીએ આ જવું. જુઓ તો ચલો તાન આપણે આમાં વાઢવા માંડી બેસી જઈએ જવું. છોકરો ખાવા માંડી પડ્યો છું બોર, અને આપણે આપણું કામ કાજ શરૂ કરી દઈએ. તો ચલો કામે લાગી જઈએ આપણે હવે. જો આ બધા ખેતરમાં આવ્યા હતા ને, હું બોર લઈને હેડ્યા બોયડીનો. જો આ બોર બતાવ, જો ગણેશ ને વિશાલ ને વજુ ત્રણ જણા. એટલે મેં આટલો ચાર જણ આવ્યા હતો અને પાછળથી મમ્મી ખેતરમાં આવી હતી. જુઓ આમાં આપણે ઘેર જવાનું છે, તો ચલો તાન આમ ફટાફટ ઘેર. તો જો આપણે ચાર લઈને તો આવી જાય છીએ હવે ગાયો પાસે. હજુ પપ્પાને તો આયા નહીં, હજુ પપ્પાને તો આયા નહીં. કાર્તિકને પરીક્ષા આલવા માટે જશે તો એ તો 3 વાગે ઉર્વશી છૂટા થયો કે? હા, 3 વાગે છૂટા થશે એટલે 3:30 ઘેર આવશે. આ છોકરો બધો મારા હંગાથી આવ્યો છે શેરી શેરી ખેતરમાં. જો હડો લે, આમાં હું તો આ ચાર નાખીને આમ ઘેર જઉં છું. તમારે આબુ નહીં?
જા બુની અંગત ઘેર જતો રોવડાવતા ના કરી લઈ જા બુની નિસ્તા અંગત ઘેર લઈ જા.
લે હડો.
ભમાયું ના
જો આ છોકરો ઝઘડ્યું અમારે, તમારે કોઈને ઝઘડ્યું?
તું ભમાયા વગર ના આવી.
હા, કાર્તિક આ ગણેશનું ઉર્વશી વિશાલ તઈ ઝઘડું. જુઓ જુઓ ઝઘડો ઝઘડો, હું બતાવું કેમેરામાં ઝઘડો. હડો, આ તો હવા મળ્યો ઝઘડતો ઝઘડતો. જો એટલે ઝઘડો કે લે મારા હારા આવડો આવડો ટેણીઓ ઝઘડું.
અને તમે તે કઈ બોલ લેતા તો નતો મેલ્યા તો અમે તો તમે પર લાય.
અરે મારા અંગાત બોર ખાવા આવેલા હેતરમાં, બોલ ત્રણ જણા નહીં તને આલી તો આ બોર.
મમ્મી ચાલો માં જલ્દી રહેવાનું.
લે હડો તાર, હું ઘેર જઉં ઉર્વશી. તો ચા બા પી લઈએ ઘેર જઈને. લે હડો, એ હેડો લે હેડો. હા તાન તમે આવો, હું તો જાઉં.